આ મારું પાંચસો પાટણ, હા.
સત્તરસો રૂપિયા.
ના હોય.
હોવ જ ને.
એટલે હું તો ભણને કોઈ ખબર જ નહીં ચીજી જગ્યાએ ભાગ્યો.
આ આ બધું ભાગીનું છે, તમે
હા, ખિલારી
બધા સિલાઈ નાખે છે ને.
કોમ ના કરી,
માં લોસા વાજ્યા, લોસા વાજ્યા હે ને.
ખિલારી નાખે એટલે જ આવું થાય ને તાર.
તમે કોમ બમ નહીં કરી શકો.
કોમ તો કાંઈ કોમ તો છે, આ પછી ક્યાં કામ કરે છે?
કોમ ના થાય, તમે કોમ નહીં કરતા ને?
કોમ છે ક્યાં કરા?
કીધું તું
કોઈ નહીં, આ બધા બેઠા ને લીધે હાડે મૂકું એને ધોકો છોડ્યો ડાયરેક્ટ.
કે
હું બેટરી જેવો લાગે છે, ડાયરેક્ટ ધોકો છોડ્યો.
તમે ના કેમ
એ એનો બદલો તો લેવાનો જ છે.
કે વળી કરીએ મીટિંગ ભેગી હાલે.
મારી તમે ઓટો મારવા જજો, એ મારતા રહેજો.
એટલે ચિંતા ના કરે, ઓટો તો રોજ મારશે.
એટલે દુખાનો
ખબર નહીં પડતી તને ખબર?
એટલે મૂર્ખા છોડ્યું, ધોકો છોડ્યો મૂર્ખા.
હા, મૂર્ખાએ સોડ્યું પાવ.
કે મૂર્ખો હતો આવો.
પેલો કમસુડો રહી હું બેઠો હતો ને, મૂર્ખો છોડીને જતો રહ્યો.
હું તે ઈ જ મને બે ત્રણ ધોળું છોડી છે.
તમને તો નહીં વાગ્યું?
એ બદલો તમારે લેવાનો જ છે.
મારે એનો બદલો તો આ લેવાનો જ છે. હવે હાથો એને કાયો કરો,
હવે મીટિંગ કરીએ, મીટિંગ કરીએ આપણે.
હવે મીટિંગ
તમને નહીં વાગ્યું?
હવે પેલા ઘણા ભાઈ છે.
કરવાની, હેડો
એમ કાયો હાથો કરો ને.
હા,
હાલો હવે.
હા, હેડો.
કાયદો કરો.
કાંઈ તો કરીએ અને મીટિંગ કરીએ મોદી.
એમ ઘરે જઈએ.
એ મૂર્ખા ખબર નહીં પડતી કે હાથે છોડે.
અને હે ને એ બેટરી બેટરી હાથ આવી ગઈ ને, બેટરી બેટરી તો હું એ મારી હું એ મારી છે.
સાચી વાત છે. બે બે ત્રણ તો એવો મારો છે ને,
મારે મારવાનો,
એનો તો પેલા પગ જ ભાજી નાખો, મારે એવો રાખવો નહીં.
હા, બે પગ ભાગી, બે પગ.
મારે તો હાથ પર છોડે, પણ હું એના હાથ પર જ છોડવાનો.
બે પગ બાદના આપણું નામ બહુ લે. મને ચશ્મા કાઢવા લઈ આલે પણ આખું ગોમ ખીજવાડે. બેટરી બેટરી કઈ હું લે.
આવજે. શું કરો, મજામાં ને?
હા રે, તારે કેવું હે?
મારે મજામાં છે. કોણ અને ચશ્મા લાવે તારનું તો સારું છે ને તમારું?
હું તો હવે દેખાય.
દેખાય. આપણે ધારો કે જે ફોન આવે ખબર, એનું કેબલ પડ્યો છે, બેટરીનું કેબલ.
હા લે તું
ફોન ફોન ન કહું,
બેટરી બેટરી એમ કે ને સોખવટ પણ ને
એક વખત ની સત્તર વખત બેટરી.
મરી જવાનું હોય મારા હાથની કેમ બેટરી બેટરી કરે. કરવાનું તો જ જાવું કેમ તે આવવાનું શું કરવાનું? તો મીટિંગ ભેગી કરવાની છે. આ બેટરી કઈ જાય છે ને સભા ભેગી કરવાની, કરવાનું ઘરે જ જવું છું. આજે કરવાનું તો મીટિંગ ભેગી કરવાની છે કે નહીં? તારા સસરું શું કરવાનું?
હા, કોઈ નહીં, બેઠો હું.
શું કરો છો? અને આ સસરું શું કરવાનું? આ બેટરી ખીચવાના બધા આખું કામ ખીચવાના મને.
કેમ બેટરી એટલે કોઈ ખબર નહીં પડી. પણ ભૂલા તો લાગે બેટરી ગયો પણ.
તું
અલ્યા મજા કરું હું તો ભાઈ, તાર ડોશી ખબર કરી મને કે મારા ડોહાન ચંપલ લઈ લે ચશ્મા તે બધા.
એ ડોશી જાવ ને સાઈડમાં.
હમ
તું આ પેલા ભેગા કર પોપટિયાના બધા.
એવું થયું
ઈ રે કઈ
પણ બધા તને ચોક છો કહેતા તો કહેવા દે ને.
મને નહીં જો હું મારે કાઢો ને મેલું.
મારા અલ્યા ના મરાય કોઈ એવો બબલ બબલ જે કરી નહીં બાહો.
ના બબલ તને કે પેલાનો હાથ ભાઈયો ડાયાનો.
અલ્યા મૂર્ખા, તને ખબર પડે નહીં કે બેટરી કીધા હાથ પાચ ના બુડા.
ના મને સહન નહીં થતો.
સારું ઉપર હું કના ડાયન ફોન કરવા દે ઉપર.
કર ફોન.
ના, એક તો નંબર દેખાતો નહીં મને.
હેલો, અરે ક્યાં કરે હતા? હાલ ને હાલ મારે ઘરે આવો. હોય હોય, એ હાર વળો, બધા લઈને આવ્યો.
એ એમ ઘેર જવાનું કીધું હોય, પેલા બેટરી ની મીટિંગ કરવાની.
હા તો હેડો આપણે જઈએ.
ઓહો તારી હે ડાયાજી, આવું કરાવી એમ?
હા, અરે આ પેલા બેટરી ધોકો શોટ ડાયરેક્ટ.
હે, સારું કહેવાય લો, તમારા માટે
હા,
હવે તમારે એને જવાનું મીટિંગ છે.
બરોબર છે, તમારા માટે બરોબર છે.
એ બધા બેટરી તો લઈ લીધું ડાયરેક્ટ આવીને.
હમ કોક કોક તો કર્યું છે, તામ તો દૂ છે ઈ.
બેટરી કહેવા ને ખાલી એને ફોન કરીને બોલાય છે. આ બધા ખાલી ઘંટા જ નાખું એનું.
બે નાખે
બે આ તો હોય બેઠી છે.
બેટરી કહેશું, બેટરી કને કહેશું, બેટરી કને કહે?
બે બે
બદલે
બેટરી બેટરી કહેવા નહીં. ખાટલા બધા ભાઈ ઉભા રહો, એક લેવા દેવાની બેટ ખબર નહીં પડતી. આખું તો તને તું ગંગો કે ચી
શું કરે છે?
તમે કશું બેહારો નહીં. તું તો તું તો બોલે નહીં.
કરો તો મીટિંગ એના
મીટિંગ
હું તમને શું કહું, તમે બેટરી હોય ને કેમ એમ બોલો.
હે, બેટરી જેવું લાગે એટલે બેટરી કહીએ.
એટલે બેટરી તો બધાને આવે.
અલ્યા બેટરી પણ તમને એવી કોઈની મશ્કરી ના કરે, ખબર પડે કે નહીં?
તમે તો બધા નીકળશો ને ભેલા.
કરો ખબર પડે. હાલી વખતે તો ભાટું ભાટું ના ભાગે એટલા ઘરે ના મારું ના કહેજો.
હા, હું સમજુ કઈ બાઈક બેટરી આવે,
એટલે ગાડી ની બેટરી, આ ગાડી ગાડી
હા, બાઈક ના આવે વાત.
બેટરી આવે આવે
હા, એ
ટ્રેક્ટરમાં આ બેટરી
તને નહીં કહેતા કે બાઈક ની ગાડીની બેટરી વાત છે.
બાય કે બરવા ને ઘુમાયો વરવાજી હાલ ફેર તો
એટલે તાર નામ નહીં કે કમચી બેટરી કે કમચી બેટરી ખીચવાડતા
એમ કરીને
એ એ મારી વાત કર, માર તો કોને એક બતી છે, તેને બેટરી ને ફૂલી ગઈ.
નહીં. હા, લો સાત વાગ્યા અંદર તો તાર ડોશી બોલી છે ને
એ મતલબ ગાડી છે, એટલે ગાડી નીકળી
ફટ ફટ ફટ.
તાર પછી નવી તો હવે તાર છોકરી તું છે એવું
હવ અમે પેલા પણ કરું રોજ નહીં કરવાનું.
એટલે આ તો
તો
નવી શું રહે
એ તો ડોશી તો રખવા કરતી છે ને.
બહુ આવડું લાગુ થઈ ગયું બેટરી તો,
હે
હે તો તાર ડોશી રખવા કરતી છે કાળો.
આવડું થઈ ગયું બેટરી. ફૂટીને તો ઘરને પર ઉલાડી નાખી.
અલા એવી બેટરી લવાય તને ખબર પડે ને ડોશી મરી ગયા હતા.
અમારે ટ્રેક્ટરમાં બેટરી બે
તો એ
એટલે રોડે જોવા રોડે ચાહી લાવજે આટલી ઉંમરે ડોશી નહીં આવે કોઈ.
પણ નવડી નવડી ફૂટ ફૂટ કરે હે.
હા, હવે નહીં ફૂટે તો નવી બદલા દીધી.
હોવે
પેલા કારખાના વાળાને કહે છે કે બેટરી બદલે.
એ બાબા,
તને નહીં કહેતા પા હોય તું પાછો તારી હોય. હા હા, તે સમજી ને બાજુ
આમાં આ ભાજી નો ચાલુ
ભાજ્યો હે
બેટરી ક્યાં હતો એટલે
બેટરી કહેતો લે તને મૂર્ખા ખબર પડે કે નહીં બેટરી કીધા આપે
સોડો સોડો હાથ ઉપર ડાયરેક્ટ
હા ડાયરેક્ટ
મોટા ભલે થોડે ને મરી જતા તો
એ તો
એટલે જેલમાં એમ ભળો આખી જિંદગી હળો. હું પડ્યો બે વર્ષ એટલે છોકરાનો ને બૈરાનો નહીં વિચારવાનું ઘરે.
એ તો ફોજ હતી.
અને એ ભરો એ ભરો કેટલો ખર્ચો છે પાટામાં?
બૈરું તો જેમ કે નવરું ઉલાડ કરતું હોય.
સો રૂપિયા હા,
સત્તર રૂપિયા. એ સમજી આલ દે પૈસા દે પોતાના પૈસા કાંઈ નહીં ખાવા પડશે.
એને
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
આ નાખે ખીચામાંથી.
તું બંધારણ ના કે થાપ ભેગું ઊંધું પડે, તારા પડે હે.
એટલે મને
લે લે, આ પોચ હજાર રાખ, પોચ હજાર રાખ.
એ સત્તરસો એટલે
એટલે એટલે ખબર પડે ને તમને નતા છોડ્યા, એટલે કોઈ છોડે ને એટલે ખબર પડે ને સજા મળે કાયદેસરની.
ના, એટલા બધા ના હોય, એટલા બધા ના હોય.
શું ના હોય?
એ અમે ભાડું
એ હજુ હજુ બેટરી બેટરી કરે, બેટરી બેટરી કરે, બેટરી બેટરી.
ગોઠુમાં
સત્તરસો અમારે લેવાના અમે આલ્યા.
હમણાં હું તો હાથ તો તને દે, તમે બે હિસાબ કરી લેજો. છે તારો છે ને હિસાબ.
હજી મારો હિસાબ બાકી. તોળું લઈ
થોડે શું કામ બેટરી કીધી છે? કોઈની મસ્કરી કરે એટલે દૂધના ચશ્મા પહેરે. વાજ્યો વાજ્યો તો પેલા બેટરી બેટરી લે આલુ
બીજું
આલુ ખર્ચો, લે આલુ, લે લે આલુ ખર્ચો લેવા બીજો બીજો પાંચસો જોતા આલુ ભાવ નથી તા પોપટ.
હે માં મન શું કરે?
એ તમે ક્યાં અડે લે?
આપણે બે તો બેટરી કીધું ને, આપણે બે નેહરી જાય ને કે આપણે બે ના ભૂકા નેહરી જાય.
એ
હા, દુકાને જાય લેવા.
હટાવજો બા, સમાધાન કરવાનું પાછું બેટરીનું.
એ સમાધાન સમાધાન ના થાય.
કેમ ના થાય?
ના હે, ના હે,
કેમ ના થાય એટલે? હે
ના હે.
કોણ થાય? હવે કરવાનું શું?
હે બેટરી કહેવાનું નહીં કહું.
તમે બેટરી નહીં, પોતાના બેટરી નહીં કરવાની, નહીં કરવાની.
હવે બેટરી નહીં કહીએ,
જો હાલી વખતે ઝઘડાનો મારા અહીંયા આવ્યો તો નહીં મજા આવે.
બેટરી હવે નહીં કહીએ.
બેટરી નહીં કહીએ, બેટરી નહીં કહીએ. તને ખર્ચો મળી ગયો ભાઈ, મળી ગયો. બીજું કોઈ લેવાનું ભાઈ?
મારા ગાડી બેટરી નીકળી.
ગાડીની બેટરી તો આપણે ભાઈ બને ગેરેજ વાળો
તો ફોન કરો તમે તારે.
હે. એ દાડો હું ગોરો લાવ્યો, એ લાઈટ નો ગોળો હતો. મેં પૂછ્યું તું આમાં બેટરી આવશે કે ચાર્જિંગ વાળો આવશે કે ના બેટરી વાળો આવશે? એ હું પાવા ગયો, એ પાવા ગયો ને બેટરી મારી બેટરી પડી ગઈ મોય, અને ગોળો મારા હાથમાં હાથમાં રહી ગયો. એ શું તે એ ડોશી તો બુઢા મને તો મારે ને ઘરમાં પૂરીને દે ને દે બુઆ દે. એ મને તો કે ખબર હે કોઈ આવો એટલે તને પોપટ ખબર પડે ને કે તને જોવા મારે તો એની વાત કર ને.
આય હો કોણ કોણ બાજુ
અમને ડોશીનું થોડું કે કમો હો, તમે તો હપું ખમતા નહીં. તમારે કેવા કુટીલા પાડી પાડીને આડા પાડીને મારે.
હમણાં ફટાફટ બેટરી ફૂટી ને ડોસી બોસી ઉડી જોત.
એટલે બેટરી, એટલે આવી બેટરી
બાઈક ની બેટરી હમી કરાવવી પડશે.
ક્યાં કેમ થાય? ચાર ના થાય.
કાલ કાલ લઈ.
કમસી તને નહીં કહેતા, કમસી આ તો બાયકાની બેટરી વાત એટલે સચમાં તો નહીં હોળમન. એટલે પણ આ તો વાત છે બાયકાની ગોળાની વાત છે. તાર નામ નહીં કીધું, તાર નામ નહીં કીધું. કમસી બેટરી, કમસી બેટરી, કમસી. તારું નામ નહીં બેટરી, તને એમ કીધું કમસી બેટરી, કમસી.
આગેવાન
તો ના મળે હોય ને.
જોડે લે ગોઠું ના પાડી.
પોપટ પોપટ વાપર પોપટ એમ કીધું કે કમસી બેટરી કોને કીધું?
બોલે કીધું.
કોઈ
મેં નહીં કીધું. લે કમસી તું મને ક્યાં વસોડાઈ છે મને કોતક મને પડાય ભાઈ રે.
બેટરી કે કીધું બેટરી.
ચશ્મા લઈ તે તમે છોડી લે મને. આ તમે ભાડું તમે છોડી તમે
બોલો બોલો.
અરે વાળો ને મેં તને ચશ્મા લઈ આવ્યા હતા, તને દુઃખ ના લઈ આવ્યા હતા, કોઈ શોખ ના લઈ આવ્યા તમે? એ બેટરી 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 ચશ્મા બસમાં પેલા કિશન નાલ દઉં પાછા.
બોલા દસ વાળા છે.
આ ચશ્મા હવે પેમેન્ટ તો બરાબર ન હોય.
ગટુ ખીજે ગટુ આ દેના ગટુ
ગટુના ગટુના આ તો ગટુ મારા ભાઈબંધ છે.
એનું ગટુ
આ તો તે નીરે ભાડું ભાજી લે હાલવા આવ્યો ચશ્મા તો આ મને ધોકો છોડે લે. બેટરી હવે તો બેટરી હત્તર વાર બેટરી લે.
પણ આટલી પહેરી છે, આખું ખીજાય છે કમસુરા કે.
ઓભળ ઓભળ મારી વાત ચોટું લાગ મને. આજથી તારા કોઈ બેટરી નહીં કે એ વાતની ઠેક બધી ખમાન મજા.
હા બોલો.
યાર.